મોવાડિયામાં એમની દીકરીના ઘરે હમણાં જ પ્રસંગ ગયો, બહુ આનંદથી લગ્ન કર્યા અને ધામધૂમથી લગ્ન થયા. એમને એક બહુ સુંદર મજાનો વિચાર આવ્યો કે ચાંદલાની જે રકમ છે, ડોનેશન અને ચાંદલાની રકમ વિસ્તાર ધોડિયા સમાજની અંદર દાન કર્યું છે, તો એક બહુ સારી પહેલ થઈ કહેવાય. એટલે આવી પહેલને આપણે આવકારી શકીએ. બીજો એક પ્રસંગની વાત કરું છું કે અમારા કારોબારી સભ્ય છે, એ કારોબાર કે લગ્નનો પ્રસંગ કંઈક એવી રીતના કરીએ કે જે ઓછો ખર્ચાળ બને, ચાંદલો નહીં કરવો જોઈએ એ માટેની સંમતિ આપી છે અને લગ્નના દિવસે જ ચાંદલો થાય તો એના માટેની સંમતિ આપી છે. એટલે આવા શુભ અશુભ પ્રસંગોએ એટલા બધા આપણે શું કરીએ એ બહુ મોટી ચિંતાનો વિષય છે કે આ તો પ્રસંગ એટલા ખર્ચાળ થતા જાય છે કે હક ફાટેલું છે અને ક્યાં ચીંધું મારીએ. પણ અહીંયા બેઠેલા તમામને હું વિનંતી કરીને મારી વાત પૂરી કરીશ કે પહેલા તો જે કંઈ રીત રિવાજ અને સુધારાની શરૂઆત કરવી છે તો આપણે અમલથી કેટલા તૈયાર છીએ, આપણે ઘરે જઈને આપણે કરવા માંગીએ છીએ કે એમની ચર્ચા કરીશું. મારી સમયની મર્યાદામાં મારે જે વાત કરવાની હતી એ માત્ર હાઇલાઇટ કરી છે, એટલે આ તબક્કે શબ્દો નહીં પણ અલ્પવિરામ આપીને મારી વાતને પૂર્ણ કરું છું. Thank you very much. જય ધોડિયા.
હલો, આ પ્રવીણભાઈ, વિનંતી કે ધોડિયા કે આપણે થોડી વાત કરી. પ્રવીણભાઈ બારડોલી, સમસ્ત ધોડિયા સમાજ.
એટલે પહેલા પાના પર અમારો આવે છે, પેલા મીડિયામાં તો બધાનું એક જ ફોટો પાડતો.
આવી જાય, આવી જાય, પહેલા પાના પર બધે આવી જાય.
હા,
હું ધોડિયા આમ ખરેખર અમારા પ્રમુખશ્રી પરંતુ એમની એમનું સૂચન હતું કે ભાઈ બોલે. હું બે મિનિટની મંત્રીશ્રીઓ સૌને ધન્યવાદ કે આજે આપણે આ સમગ્ર ઘણા બધા કુળમાંથી એક મંચ પર ભેગા થયા છીએ. આપણા સૂચનોમાં એક ખાસ એક સૂચન એટલું મારે હતું કે મરણ પ્રસંગની જે કોઈ રીત રિવાજો અને વિધિ છે એની અંદર આપણે બારમાની વિધિ સમાજના વ્યક્તિ પાસે જ કરાવવાની એક ખાસ મુદ્દો બરાબર છે, પરંતુ સાથે સાથે મારું એટલું સૂચન છે કે લગ્નની વિધિ પણ સમાજના વ્યક્તિ પાસે જ કરાવવી જોઈએ અને એ માટે સમાજના વ્યક્તિઓ તૈયાર થાય, તૈયાર કરવામાં આવે એ એક સૂચન છે કે ભાઈ મરણની વિધિ જો બ્રાહ્મણ પાસે નહીં કરાવવાની હોય તો લગ્નની કે સમગ્ર વિધિ આપણા સમાજના વ્યક્તિઓ જ કરે એવો એક સારું સૂચન છે. એક બીજું સૂચન ખાસ એ છે કે આપણા આદિવાસી, આમ તો સમગ્ર આદિવાસી સમાજને લાગે છે, પરંતુ આપણા સમાજ પૂરતી વાત કરું તો આપણા સમાજમાંથી પણ અન્ય સવર્ણ સમાજની અંદર દીકરીઓના લગ્ન થાય છે. ખરેખર લગ્ન થતી થતા નથી, પરંતુ દીકરીનું વેચાણ થાય છે. એટલે એવું એ અંગે ખાસ આપણા સમાજના આપણે બધાએ તકેદારી રાખવી જોઈએ અને અન્ય સમાજની અંદર એટલે કે સવર્ણ સમાજની અંદર બને ત્યાં સુધી લગ્ન ન થાય એની કાળજી લેવાય એવું એવી મારી એક વિનંતી છે. મરણ પ્રસંગની અંદર વાસણ અને પુસ્તિકા જેવું આપીને વેચવામાં આવે છે, ખરેખર એ પણ બંધ થવું જોઈએ, જેથી એનો પણ એક ખાસ મુદ્દો છે. ખાસ એક બ્રાહ્મણ મરણ પ્રસંગની અંદર બ્રાહ્મણ પ્રથા તો સદંતર બંધ થવી જ જોઈએ. કરજણ પ્રથા આપણી જે છે કુળની, એનો ખાસ અમલ થવો જોઈએ. અને આપણા બીજા બધા જે સૂચનો છે એ ખૂબ આવકારદાયક સૂચનો છે. શિક્ષણની બાબત બી ખૂબ આવકારદાયક છે, સામાજિક ન્યાયની બાબત પણ ખૂબ આવકારદાયક છે, પરંતુ આ બધા જે સૂચનો છે એની અંદર એક આ ખાસ એક આપણને આપણા ચોરાસિયા સાહેબ તો કહેશે જ, પરંતુ એ બધા જ સૂચનોની અંદર આપણે હવે લગભગ આપણી આદિવાસીની ઓળખ મટી જવા આવી છે, તો ફરીથી આપણી આદિવાસીની ઓળખ પ્રસ્થાપિત કરવી હોય અને પ્રસ્થાપિત રાખવી હોય તો આપણે આનો અમલ કરવો જ પડશે. એક ટૂંકમાં વાત કરું તો બ્રાહ્મણ પ્રથાની અંદર એક બારડોલી કોર્ટમાં એક અત્યારે સૌ જાણતા હશે કે કેસ થયેલો અને એની અંદર છે તો જજમેન્ટ એટલે એક પતિ પત્ની હતા, બંનેમાંથી એક તરફથી સૂચન એક દલીલ થઈ કે આ કેસ દાખલ કરનાર અને દલીલ કરનાર, તો દલીલ થઈ કે આ લગ્ન હિન્દુ વિધિ પ્રમાણે થયેલા છે, સોરી, આ લગ્ન હિન્દુ વિધિ પ્રમાણે થયેલા નથી એટલે આ કેસ ચાલવા પાત્ર નથી. સામે દલીલ એવી થઈ કે આ બ્રાહ્મણ પાસે લગ્ન કરાવેલા છે અને હિન્દુ વિધિ થયેલા છે, આ રીતે થયેલા છે, એટલે આ કેસ અહીંયા ચાલવા પાત્ર છે, કેસ કાઢી નહીં નખાય. ટૂંકમાં કહેવા એટલું માંગુ છું કે આપણે બધા જ લગ્ન પ્રથાથી માંડીને મરણ પ્રથા, તમામ પ્રથા આપણે હિન્દુ વિધિ પ્રમાણે કરવા પડે. હિન્દુ લગ્ન ધારો ઓગણીસો પંચાવન, તેની અંદર આપણને હિન્દુ ગણ્યા જ નથી. એટલે ખરેખર આપણે આ પ્રથા અમલમાં કરવા જેવી જ નથી અને જે આપણી પ્રથા છે તે જ પ્રમાણે આપણે ચાલીએ એટલું મારું સ્પષ્ટ છે.
આવું છું અને લાસ્ટ ટાઈમ પણ મિટિંગમાં બધા અમે તો મળેલા હતા કે લાસ્ટ ટાઈમ આપણા લાસ્ટ સન્ડે અહીંયા મળેલા. સૌપ્રથમ ચંપકભાઈ સાહેબને અભિનંદન આપીએ છીએ કે એક કુળને બધાને ભેગા કરવાનો વિચાર આવ્યો અને એમણે સરસ મજાનું આ કુળ પરિવાર ટ્રસ્ટ બનાવ્યું, એટલે એમને આપણે ખૂબ ખૂબ વધાવીએ છીએ. બીજું, આજે જેટલા પણ આ કુળના પ્રમુખ, મંત્રી અહીંયા જે બધા ઉપસ્થિત થયા છે અને જે લોકો નથી ઉપસ્થિત થયા તે સૌને અભિનંદન, કારણ કે તમે મોટી સેવા કરી રહ્યા છો. આપણા ધોળિયા સમાજની એક પરંપરા છે, તેને તમે જાળવી રહ્યા છો. કોઈ કુળને સાથે રહીને ચાલવું, રેગ્યુલર એમની મિટિંગો કરવી, ઓછામાં ઓછા ચૌદ પંદર હજાર વ્યક્તિઓ, પંકજભાઈ વચ્ચે વાત કરી એ પ્રમાણે બધાને સાથે લઈને તમે ચાલી રહ્યા છો. અને જ્યારે આ એક કુળ પરિવાર ટ્રસ્ટ બન્યું છે, તો જ્યારે મને જાણ થઈ, હું આ ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યો છું, પણ મને જાણીને બહુ આનંદ થયો કે આપણે આવું પણ વિચારી રહ્યા છે કે બધા જ કુળના પ્રમુખ, મંત્રીઓ બધા ભેગા થાય અને એમની જે કંઈ આ કામગીરી છે આપણે એમને વધાવીએ છીએ. એમના સાહેબને અને આપણા જે કંઈ અહીંયા આગેવાનો બેઠેલા છે એ બધાને એક નમ્ર લોકો સુધી પહોંચીએ, વધારેમાં વધારે વ્યક્તિઓ સુધી આ માહિતી આપણે પહોંચાડીએ અને વધારેમાં વધારે વ્યક્તિઓને આમાં સંકલિત કરીએ. એટલે સૌથી મોટામાં મોટી અને પાયાની જરૂરિયાત એ છે કે આપણે સંગઠન થોડું વ્યવસ્થિત રીતે હજુ વધારવું, કારણ કે આપણો સમાજ ગુજરાતમાં પાંચ થી છ લાખનો છે તો મહારાષ્ટ્રમાં બી પાંચ થી છ લાખનો છે, મધ્યપ્રદેશમાં પણ છે, રાજસ્થાનમાં પણ છે.
એટલે આટલો મોટો જ્યારે પ્રદેશ છે તો જે તે સમયે આપણે ઝોન બનાવવા પડશે. ઝોન બનાવીને એની અંદરથી સિલેક્ટેડ માણસો પસંદ કરીને એક પ્રોપર આખી કારોબારી બને અને પછી હજુ વધારે સારી રીતે આપણા આ જે કંઈ સમાજ સુધારણાના કાર્યક્રમો છે એ આપણે જે કંઈ માહિતી છે આપણે વધારવી જોઈએ. બીજું કે જ્યારે કોઈ પણ સમાજની તમે સમાજ સુધારણા માટેની વાત કરો ને, મારું એવું માનવું છે કે લોકોનું એક્સેપ્ટન્સ આવવું જરૂરી છે. સમાજે એને સ્વીકાર કરી શકે એવું એને સ્વરૂપ આપો. અને હું પોતે એ વસ્તુનું માનું છું કે હું કહી દઉં એટલે સાચું નથી થઈ જતું, કે સમાજના અગ્રણીઓ કહી દે એટલે સાચું નથી થઈ જતું. ઘણીવાર નાનામાં નાનો વ્યક્તિ પણ આપણને ઘણું બધું સમજાવી શકે, તો એનો સ્વીકાર થવું જરૂરી છે. એક દાખલો આપું કે ડીજેની વાત કરીએ આપણે, નો ડાઉટ કે આપણા વડીલ લોકોને આપણા બધાને નથી ગમતું, પણ એ નવા જુનિયામાં જોવા જઈએ એના વગર ચાલવાનું જ નથી. તો આપણે કંઈક એવું કરો કે અમારે થઈ રહ્યું છે, ઓકે, તે તે પણ લાવો, પણ આપણા જે પરંપરાગત વસ્તુઓ છે તેને ભૂલી નહીં જાય. તમે એવો કરો, પણ સાથે સાથે આ તો કરો, તો શું છે કે એક્સેપ્ટન્સ આવશે, સ્વીકાર થઈ જશે. બીજું, જ્યારે મારા ગામમાં આ વ્યસન વિશે બધું કોઈ વાત નથી કરી, એટલે વ્યસન વિશે હું થોડી વાત કરીશ. મારા ગામ વાઘેશ્વરમાં જ્યારે સખી મંડળ માટેનો એક મુહિમ ચાલેલી વચ્ચે, તમને બધાને કદાચ ખ્યાલ હોય તો ચાલેલી ને, ખ્યાલ છે તમને કે ભાઈ બધા એમ કે કે આપણે દારૂના અડ્ડાઓ બંધ કરાવી દઈએ અને બધું જ આપણે એમ કે ગામમાં જેટલા અડ્ડા ચાલતા છે બંધ કરાવી દઈએ, દારૂ બંધ કરાવી દઈએ. એટલે અમારા ગામમાં પણ અમે ચાલુ કરી દીધું, શૈલેષભાઈ વાઘેશ્વર. તો બધાએ હોશે હોશે સ્વીકારી લીધું. ગામમાં જેટલા બી અડ્ડા હતા ફર્યા અને બધા અડ્ડા બંધ. ગામમાં બી નક્કી કરી દીધું કે ભાઈ કોઈએ દારૂ પીવાનો નથી. હવે બે દિવસ ત્રણ દિવસ બધાના ઘરે ઘરે ફર્યા, મોઢા સુંઘાવ્યા કે કોણે દારૂ પીધેલો છે, અને તમે માનશો નહીં પણ કોઈએ દારૂ નહીં પીધો. ચોથા દિવસે બધા અમે બધા બેઠેલા હતા અને એક ભાઈ લથડતા ખાતા હતા આવીને કે આ પાંચસો રૂપિયા પકડ, આજે તો હું દારૂ પીને આવ્યો, મારે પીવો છે કારણ કે મારી જરૂરિયાત છે. પછી અમે નક્કી કર્યું કે આ પાંચસો રૂપિયાનો દંડ રાખેલો છે તો હવે એને ડબલ કરીએ, હજાર રૂપિયાનો કરીએ. તો બે દિવસ હજુ પાછા હારા થયા પ્રદીપભાઈ. પછી અમે લોકોએ ચિંતન કર્યું, મંથન કર્યું ફળિયામાં, ગામમાં કે ભાઈ આ તો આનું કઈ સોલ્યુશન નહીં થયું, કારણ કે એવો નથી કહેતો કે મારે નથી પૈસા આપવા. પછી અમે એવો નિયમ બનાવ્યો કે ભાઈ દારૂ તમે પીવો અગર નહીં પીવો એ તમારો પ્રશ્ન છે, પણ જાહેરમાં દારૂ પીવાની મનાઈ. તમે ઘરમાં લાવો, ઘરમાં બેસીને પીવો, પછી ખાઈને હુઈ જાઓ, પણ બાજુવાળાને ખબર પડશે તો ડર, બાકી ડર નહીં. ત્યારથી ગામમાં શાંતિ થઈ ગઈ. કોણ પીતું છે કોણ નથી પીતું કોઈને ખબર પડી નહીં. તો આ શું થયું કે આપણે એક સમાજ સુધારણાઓ થઈ ગઈ, જાહેરમાં નથી પીવાનો એટલે વધારે પણ નથી પીવાનો, અને સાથે સાથે એની સ્વીકારણા પણ આવી ગઈ. દાખલો આપવાનું કારણ એક જ છે કે જ્યારે આ જે કંઈ આપણે નિયમો બનાવીએ છીએ તો એનું સમાજમાં ઇઝીલી સરળતાથી સ્વીકાર્ય થવું જોઈએ. સાહેબ, હું તો હજુ ઉંમરમાં ઘણો નાનો છું, તમે બધા વડીલો છો. હું કાંઈ પણ વસ્તુ વડીલો જે કરતા આવેલા ને તેને બહુ ગહેરાઈથી એનો અભ્યાસ કરવામાં માનું છું, અને સાથે સાથે એ પણ કહું છું કે આપણે બધાએ ધોળિયા છીએ. તો મને હંમેશા સવાલ થતો કે ભાઈ ધોળિયા એટલે આપણે કોણ, આપણે કઈ જાતિમાં? વાત કરીએ તો ત્રણ મુખ્ય આદિવાસી જાતિ છે, એક ભીલ, સાંથલ અને ગોંડ. તો જ્યારે મને એમ થતું કે આ ધોળિયા આપણે આવીએ તો આવીએ હેમાં, અને જ્યારે એનો અભ્યાસ કર્યો ત્યારે ખબર પડી કે આપણે કઈ જગ્યા પર છે ને આપણે કોણ છીએ. તો જ્યારે પણ જ્યારે પણ આપણે જાતિના કોઈ આપણા સમાજના લગતા કોઈ સુધારણા કરવા માંગતા હોઈએ ને ત્યારે એનો પૂરેપૂરો વિગતવાર દરેકે દરેક પ્રથાનો અભ્યાસ થવો જોઈએ, અને અભ્યાસ કરીને પછી જ એને આપણે છૂટું કરવું અથવા તો એને એના પછી સુધારણા વધારણા કરવું જોઈએ.
શ્રી રતિલાલ ખીમજીભાઈ ચમજી ચોપડિયા બદલાવ નો આવશ્યકતા હોય સંભવિત નામો તરીકે લેવામાં આવેલા છે.
જગદીશભાઈ રમણભાઈ પટેલ, ડુમરાવ, રિટાયર્ડ શિક્ષક.
આ નવા સભ્યો ને? નહીં, આ નવા સભ્યો કે કેટલા? બે બે ચાર બે છ ને બે આઠ.
મિત્રો, તાળીથી વધાવવા.
સમાવેશ કરવામાં આવેલો છે. જોરદાર તાળીઓ પાડીએ મિત્રો. હરેશભાઈ લલ્લુભાઈ પટેલ, સુખાલા બાલચોંડી દાખલે. વિનોદભાઈ છગનભાઈ દોડી.
શ્રી રાકેશ કુમાર.
સ્વાગત કરીશ. સ્વાગત, સ્વાગત અને સ્વાગત છે અને સાથે આભાર. તમે આવ્યા છો તો આભાર પણ પહેલા જ માની લઉં છું. હવે મારો પરિચય ટૂંકમાં આપી દઉં છું, કારણ કે we have no time, આપણી પાસે ટાઈમ નથી. તો હું રતનબેન કે પટેલ, હું એક રિટાયર્ડ હાઈસ્કૂલ શિક્ષક છું અને એક એક્સ જિલ્લા પંચાયત સભ્ય છું. આ આપણા સમસ્ત ધોડિયા સમાજમાં ટ્રસ્ટી પણ છું. અમારું જેટલી ચોપડિયા કુળ પરિવાર છે તેમાં પણ હું ટ્રસ્ટી છું. અને આવી રીતે હમણાં જ જનસેવા જનસેવા શિક્ષણ સમિતિ છે, એમના વાઇસ ચેરમેન તરીકે પણ મને પસંદ કરવામાં આવ્યું છે. હું આવી રીતે શિક્ષણની સાથે સાથે સામાજિક સેવા પણ કરું છું. બસ, વિશેષ પરિચય આપતા આટલું બોલી હું મારા વક્તવ્યને પૂર્ણવિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
મારી ઉંમર બોતેર વર્ષ થાય. માથી આગળ વડીલ બેઠેલા એ નમસ્કાર. પણ એક વાત મેં કરું લાગાય બે મિનિટ માટે કા આપણે તે ધોળિયા ભાષા બોલતા, પણ આપણા પરિવાર હોતા ભાષાના ત્યાંથી બિલકુલ આવડે જ નહીં. ને મોબાઈલમાં હેરીને હિન્દી બોલે, ઇંગ્લિશ બોલે, ગુજરાતી બોલે, ધોળિયા ભાષા તે મમ્મી પપ્પા બી ના શીખવે. અને દાખલો લખીને દેખી કે હું હિન્દુ ઢોળિયા, ઢોળિયામાં બે શબ્દ બોલવાની કાથા આવડું ના. તો ખરેખર આપણે ઘરમાં આપણે પરિવાર ધોળિયા ભાષા શીખાડવી જ જોઈએ, તો જ આપણો ઢોળિયો ગણાવ, નહીં તો ભાષા વગરનો ઢોળિયો બે નામનો જ.
સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવાર ટ્રસ્ટના પ્રમુખ ચંપકભાઈ, તમામ ટીમ, તમામ કુળ પરિવારના આગેવાનો, પ્રમુખ મંત્રી, બાર કન્યા, બધા મારા જોહાર. ખાસ તો મારે જે વાત કરવાની છે, કુળ જે છે એ કુળ સામાન્ય નથી, કુળના પ્રમુખ સામાન્ય નથી, એની પાસે સમાજનો એ ન્યાયાધીશ છે અને આખું સમાજનું જે પાયાનું સંગઠન એની પાસે છે. અને જો બસો બસો ની ઉપર જે કુળ છે એ ભારત સમાજની બહુ મોટી ક્રાંતિ લાવી શકે એટલી તાકાત એમનામાં છે અને તાકાત આપણે એમને આપવાની છે. ભારતનું બંધારણ એમને સત્તા આપે છે, ભારતનું બંધારણ સત્તા આપે છે અને બંધારણની પાંચમી અનુસૂચિ અન્વયે એમને સત્તા આપે છે. કે જ્યારે ભારત દેશ આઝાદ થયો તે વખતે જ્યારે આદિવાસીઓને લેવાની વાત થઈ તો જયપાલ મુંડાજીએ કીધું કે ભાઈ આ જે દેશના આદિવાસીઓ છે એને આદિવાસી તરીકેની ઓળખ આપો. અને બંધારણ સભાની અંદર સભ્ય હતા, પણ બહુમતીએ આપણને આદિવાસી શબ્દ નહીં આપ્યો અને પરિણામે આ ઘણી બધી તકલીફો આપણને ઊભી થઈ. આપણને અનુસૂચિત જનજાતિ ગણવામાં આવ્યા છે. એટલે આપણું લિવિંગ સર્ટિફિકેટ જે છે એની અંદર જાતિ અને જાતિ અને પેટા જાતિ, તો જાતિ આપણી અનુસૂચિત જનજાતિ અને પેટા જાતિ આપણી ધોરિયા. તો આ પ્રકારની આ પરિસ્થિતિ છે. એમાં હવે જે આપણે કુળ પરિવારની જરૂર કેમ પડી, એનું મહત્વ શું? આજે જે પ્રમાણે આપણા સમાજ ઉપર જે પડકારો આવી ગયા છે, અસ્તિત્વનો સવાલ ઊભો થયો છે, આજે નોકરીઓ નહીવત થઈ ગઈ છે, ભણવાનું મુશ્કેલ થઈ રહ્યું છે અને આપણો જે એક આધાર જમીન હતો એ જમીન પણ ધીરે ધીરે જવા માંડી છે. પહેલા આખો દેશ આપણો હતો, આઝાદી વખતે બે ટકા જમીન હતી અને આજે અડધો ટકા કરતા પણ ઓછી જમીન આપણી પાસે રહી ગઈ છે કે જે આપણી ભવિષ્યની નવી પેઢી આપણા સમાજના અસ્તિત્વનો આધાર છે અને એ પણ ધીરે ધીરે ઓછી થઈ રહી, એ પ્રમાણે પ્રોજેક્ટો આવી રહ્યા છે. સમાજની અંદર અસમાનતા આવી રહી છે. બીજા સમાજ પાટીદાર સમાજ છે, એમની વસ્તી એક કરોડની વસ્તી છે અને એની અંદર એક લાખ ચૌદ હજાર જેટલી છોકરીઓ ઓછી છે. એ લોકો હજાર પ્રમાણે આઠસો ને છ્યાસી છોકરીઓ છે. બીજી છોકરીઓ લાવવી ક્યાંથી? પાટીદાર સમાજ બીજી પણ બધા સમાજોની આ પરિસ્થિતિ છે અને એ બધા સમાજો આપણા સમાજમાંથી આપણી દીકરીઓ વેચાતી લઈ જાય છે. આપણી સામે બીજો પડકાર છે. તો આનું સોલ્યુશન શું હોઈ શકે? આનું સોલ્યુશન એક જ હોઈ શકે કે આપણું જે કુળ પરિવાર છે એમને આપણે મજબૂત બનાવીએ. આજે જ્યારે શરૂઆત કરી છે ચંપાભાઈ સાત વર્ષ પહેલા, હું ખરેખર એમને અભિનંદન આપું છું, જે એમણે ધીરજ રાખી છે અને સતત ચાલુ રાખ્યું છે એ ખરેખર કાબિલે દાદ છે. અને હું પછી વિનંતી કરું છું કે જે આપણી નવી પેઢી છે એમને આપણે આપણી જવાબદારી સુપ્રત કરીને પૂરેપૂરો આપણે સપોર્ટ કરીએ. એની અંદર અહીંયા નીતિનભાઈ ઉપસ્થિત છે અને એમની ટીમ આ જવાબદારી લેવા માટે તૈયાર છે અને ખૂબ જ લાયક માણસ છે. એ માણસને આપણે જવાબદારી સોંપશું તો આપણો વિશ્વાસને એ સાબિત કરી બતાવશે કે જે મને જવાબદારી સોંપી છે હું બરાબર હું પૂરી નિષ્ઠાથી નિભાવીશ. એટલે હું નીતિનભાઈ વિનંતી કરું તમને કે ત્રણ મહિનાનો ટાઈમ લો તમે, અને ત્રણ મહિનાની અંદર આપણા જ આજે વીસ કે બાવીસ જણા આપણા પ્રમુખ છે, પણ ત્રણ મહિના પછી સમાજના બસો એ બસો કુળના પ્રમુખ બધે હાજર રહે એવી પરિસ્થિતિનું આપણે નિર્માણ કરીએ.
અને એના ઉપર અમે એક્શન લઈ ને પછી આપ શ્રીને અમે જવાબ આપશું. એનો.
બીજું જાહેરાત છે કે આવતા વર્ષનું આપણું જે આ સંમેલન છે એ વસરાઈવાળા માંગી રહ્યા છે, માટે દિશા ફાઉન્ડેશન વસરાઈમાં આવતું સંમેલન એમને આપણે આપીએ છીએ. એટલે આપ સૌને ધન્યવાદ કે આવતા વર્ષે આપણે બધાએ વસરાઈ જવાનું છે. અહીંયા જેટલા પણ આવેલા છે એ બધા કુળોએ વસરાઈ જવાનું છે અને એક એક કુળને પત્રિકા મળશે મેલ દ્વારા, ઈમેલ દ્વારા અને વોટ્સઅપ દ્વારા. તો આ બધાએ એ માન્ય રાખીને આપ સૌએ આવવાનું છે ત્યાં. ચલો પર્સનલી સાહેબ કહે છે પર્સનલી, તો પર્સનલી ચાલો, કઈ વાંધો નહીં, પર્સનલી મળશે. ચાલો, નહીં તો આપણે વોટ્સઅપ દ્વારા પણ આપણે માન્ય રાખવાનું છે. વોટ્સઅપ પર આપણી પત્રિકા મૂકે દરેક કુળવાળા, એમને માન્ય રાખવાનું છે. અને આ કુળના જેટલા પણ અહીંયા આવેલા પ્રમુખો, આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. આજે શ્રી સમસ્ત ધોડીયા સમાજ કુળ પરિવારનું આજે સાતમું સંમેલન રાખવામાં આવેલું હતું, સાતમું અધિવેશન. અને એ સાતમા અધિવેશનમાં જે અમારા સમાજના અમુક કુરિવાજો છે અને અમુક બદીઓ છે, જે લગ્નમાં અને જે મરણવિધિમાં શુભ પ્રસંગ અને અશુભ પ્રસંગ, બે પ્રસંગોને જે બધા મુદ્દાઓ છે એને લેવામાં આવ્યા અને એ મુદ્દાઓ પર ચર્ચા કરી અને સમાજમાં સમાજનો વિકાસ કઈ રીતે થાય અને અમારો સમાજ કઈ રીતે આગળ જાય એના માટે એ બધા મુદ્દાઓ ચર્ચા કરવામાં આવેલા.
સર, શું સંદેશો આપ્યો સમાજને? કઈ પ્રથા દૂર કરવાની જરૂર છે અને કઈ રીતે જાગૃત થશે સમાજ?
આજે આજે સમાજમાં કુરિવાજોનું પ્રમાણ વધી રહ્યું છે, ખોટા ખર્ચા વધી રહ્યા છે અને એના પરિણામે જે નવી પેઢી છે એ નવી પેઢીના વિકાસમાં આ બધી વસ્તુ બાધારૂપ થઈ રહી છે. એટલે નવી પેઢી વધારે વિકાસ કઈ રીતે વધી શકે, કઈ રીતે પગભર બની શકે અને સમાજ એ જીવી શકે તેના માટે આજે કુળ પરિવારની મિટિંગ થઈ છે કે જેમાં કુરિવાજો દૂર કરીને નવી પેઢી વધારે મજબૂતાઈથી આગળ વધી શકે, સમાજ વધારે ઉન્નત બની શકે અને મહિલાઓનું અને ગરીબ લોકોનું રક્ષણ થાય એ પ્રકારની વ્યવસ્થા માટે આ કુળ મિટિંગ આજે બોલાવવામાં આવી હતી.
તમે કીધું કે જે દાખલા માટે પ્રોબ્લેમ થઈ રહ્યા છે, એનું શું છે?
હા, હવે આદિવાસી સમાજે સંસ્કૃતિ જે ધીરે ધીરે ભૂલાઈ રહી છે, એની ભાષા, બોલી, રીત રિવાજ, વાર તહેવાર, તો એને તમારે જાળવવાનો પ્રયત્ન કરવો પડશે, કારણ કે એના આધાર ઉપર તમને જાતિનો દાખલો મળે છે. અને એટલા માટે આ વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે કે આપણી સંસ્કૃતિ જાળવવી.
યુવાનોને શું સંદેશ?
યુવાનો માટે આજે અઢળક તકો પડેલી છે, એટલે આજે નોકરીની રાહ જોયા વગર નાના મોટા ધંધા કરીને પગભર બનીને સમાનથી જીવે, ખુમારીથી જીવે, એ યુવાનોનો સંદેશ છે.
સમાજની શું પ્રતિક્રિયા રહેશે આગામી દિવસોમાં? કેવા કાર્યક્રમો કરવામાં આવશે? કઈ રીતે ઉત્થાન થશે સમાજનું?
આગામી સમયની અંદર નવી પેઢી વધારે આગળ વધે, વધારે મજબૂત બને, પગભર બને એ પ્રકારના સમાજના પ્રયત્નો છે. અત્યારે ટૂંક સમય પહેલાં અમે ટ્રાઇબલ ટ્રેડ ફેરનું આયોજન કર્યું હતું અને એની અંદર એક લાખ કરતાં વધારે યુવાનોએ ભાગ લીધો અને એ લોકો હવે પોતે પોતાની મેળે ધંધો ચાલુ કરવા માટે જઈ રહ્યા છે, તો એમને અમે માર્ગદર્શન, તાલીમ અને સપોર્ટ કરશું.